દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, પવિત્ર શ્રાવણ મહિનો ચાલે છે, એટલે શિવજીનો મહિમા, જીવમાંથી શિવ બનવાનો અને આત્મામાંથી પરમાત્મા બનવાનો મહિનો એટલે શ્રાવણ મહિનો. મિત્રો, 13મો અધ્યાય ચાલે, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ, એનો 8મો શ્લોક. ભગવાન જ્ઞાનીના ગુણોનું વર્ણન કરે. જ્ઞાનની કઈ કઈ બ્રાન્ચીસ છે, જ્ઞાન એની શાખાઓ કઈ કઈ છે, એમાં આગળ વર્ણન કરતા કહે છે, આચાર્યની સેવા અને પવિત્રતા એ જ્ઞાનનો ભાગ છે, એ જ્ઞાનીના લક્ષણ છે. મિત્રો, આચાર્ય એટલે શું? આચાર્ય શબ્દ તો કેટલો મહાન છે મિત્રો. આચાર્ય શબ્દ એ તો ગુરુ કરતા મહાન છે, કારણ કે ગુરુ તો વાણીથી શીખવાડે, બોલીને માર્ગદર્શન આપે, બોલીને સારો રસ્તો બતાવે. ગુરુ ઉપદેશ આપે, સારા સંસ્કારો આપે, પાપમાંથી છોડાવે, પુણ્યને પકડાવે. પણ આચાર્ય તો એનું નામ કહેવાય કે જે પોતે આચરણમાં મૂકે પહેલા અને આચરણથી શીખવાડે બીજાને. એને બોલવું પણ ના મળે. એની પ્રકૃતિ, એ મહાપુરુષ એવી પ્રકૃતિ લઈને આવ્યો હોય કે એનું વર્તન, એનું ચારિત્ર્ય, એની પ્રકૃતિ જોઈ અને લોકો શીખી જાય, એને બોલવું પણ ના પડે. એવી જબરજસ્ત ઉત્કૃષ્ટ પ્રકારની એની પ્રકૃતિ હોય, પોતાના આચરણ દ્વારા બીજાને ઉપદેશ આપે, એનું નામ આચાર્ય. આચાર્યની સેવા એ જ્ઞાનીનું લક્ષણ છે મિત્રો, આચરણમાં મૂકે. આ તો મારે યાર મર્સિડીસ વગર ના ચાલતું હોય, હું 3 લાખની અલ્ટો ગાડીમાં ના બેહું, મારે તો મર્સિડીસ જોઈએ, મારે તો ફોર્ચ્યુનર જોઈએ. અને શિષ્યને એમ કે હા, માયાની જાળ છે, આ સંસાર એ તો માયા છે, ધન સંપત્તિ દોલત પૈસા બધું અહીં રહેવાનું છે, માયા છે, એનો મોહ ના રાખશો ભાઈ. તને મર્સિડીસનો મોહ છે એ પહેલા છોડ, મર્સિડીસ વગર નથી ચાલતું. આપણને કે આટલો મોંઘો બંગલો, 1 કરોડનો બંગલો બનાવ્યો, પોતે 5 સ્ટાર હોટલ જેવા આશ્રમમાં આરામથી મસ્તીથી રહેતા હોય સાહેબ.
એને આચાર્ય નથી કહેવાતા. એક સ્ત્રી પોતાનો બાળક બહુ જ ગોળ ખાતો હોય છે, બહુ જ ગોળ ખાય છે, અને એક આવા જ આચાર્યની પાસે લઈને જાય છે. સત્ય ઘટના છે, એ આચાર્યનું નામ મને યાદ નથી, પણ એની પાસે લઈને જાય છે અને કહ્યું કે મારા દીકરાને બહુ ગોળ ખાય છે, તો એ ગોળ છોડે એવું કંઈક કરો, કંઈક વિધિ કરો, કંઈક મંત્ર મારો, કંઠી બાંધો, ગમે તે કરો, પણ મારા છોકરાને ગોળ છોડાવો, બહુ ગોળ ખાય છે. ત્યારે આચાર્યએ કહ્યું કે એક અઠવાડિયા પછી તમે તો લઈને આવજો, હું એને ગોળ છોડાવી દઈશ. સાહેબ, એ મા દીકરાને કાઢી મૂક્યા, અઠવાડિયા પછી આવજો. અઠવાડિયા પછી આયા અને અઠવાડિયા પછી આયા પછી સરસ મજાથી એ આચાર્યએ ઉપદેશ આપ્યો. એ આચાર્યએ બાળકને સમજાયો કે ગોળ વધારે પડતો ગોળ ખાવાથી, અતિશય વર્જ્યતે, અતિશય વધારે ખાવાથી કોઈ પણ વસ્તુ આપણને નુકસાન કરે છે. એ રીતે ઉપદેશ આપીને એને સમજાયો. ત્યારે સ્ત્રીએ, માએ પ્રશ્ન કર્યો એ આચાર્યને કે આટલું જ કહેવાનું હતું તમારે, તો પછી અઠવાડિયા પહેલાં પહેલી વખત અમે આવ્યા ત્યારે કેમ આટલું ના કહ્યું, અમને પાછા મોકલ્યા? ત્યારે આચાર્યએ કહ્યું, એ મહાપુરુષે, જ્ઞાની પુરુષે કહ્યું કે તમે જ્યારે આવ્યા ને ત્યારે હું પોતે જ ગોળ ખાતો હતો, મને જ ગોળ ખાવાની ટેવ હતી, હું જ સવાર સાંજ બપોર આખો દિવસ ગોળ વધારે પડતો હું જ ખાતો હતો, અને તમે દીકરાને ગોળ છોડાવવા માટે મારી પાસે લઈને આવ્યા તે વખતે જો હું એને કહત કે ગોળ છોડી દે, હું કુદરતનો ગુનેગાર તો બનોત, પણ મારી જે વાણી છે એ વાણીમાં બળ ના હોત, વચન બળ ના હોત, એ વાણીની અસર આ દીકરા પર, કારણ કે હું પોતે જ ગોળ ખાતો હતો. આ અઠવાડિયાની અંદર મેં પોતે ગોળ છોડી દીધો છે, મેં પોતે પેલું આચરણ કર્યું છે, મેં પોતે અમલમાં મૂક્યું, મેં પોતે ગોળ છોડ્યો, આચરણમાં મૂક્યું. હવે મારી વાણીની અસર થશે દીકરા ઉપર, કારણ કે મેં ગોળ છોડી દીધો છે. પછી તમારા દીકરાને મેં ઉપદેશ આપ્યો, એટલે કુદરતની નજરમાં હું ગુનેગાર નથી, કારણ કે હું ગોળ નથી ખાતો અને હું જ નથી ખાતો. હવે હું કહી શકું કે બેટા તું ગોળ છોડી દે. હવે મારી વાણીની અસર થશે તમારા દીકરા પર અને તમારો દીકરો ગોળ છોડી દેશે. આનું નામ આચાર્ય કહેવાય મિત્રો, જે પોતાના આચરણમાં પહેલા મૂકે. અને આચરણ એટલે પોતે 17 જગ્યાએ મોઢો મારતો ફરતો હોય, 17 જગ્યાએ મોઢો મારતો ફરતો હોય. અમારા ગામડામાં તો કહેવત છે, અરયા ઢોર જેવો યાર, અરયું ઢોર, અરયું ઢોર હોય, આખલો હોય ને, અમારે ખેતરોની મેં પડે, આ પાછળ બધો ખેતરો જ છે, આખી સીમ છે 5 કિલોમીટર સુધી, 10 કિલોમીટર સુધી. એ અહીંથી જો પાછળથી આખલો પડે ને, અરયું ઢોર પડે ને, તો ઊભા ખેતરે પડે. એ મકઈ હોય તોય ખાતું ખાતું જાય, બીજાના ખેતરમાં બાજરી હોય એ ખાતું જાય, ગવાર ખાતું જાય, ચોરી ખાતું જાય, બધો ખેતરોને મય મોઢો મારતો મારતો ભેલાડતું ભેલાડતું જાય યાર. ઘણા લોકો આવા અરયા ઢોર જેવા હોય, પોતે અરયા ઢોર જેવો હોય અને લોકોને, પોતાના શિષ્યોને, અનુયાયીઓને એમ કે હા, વિશ્વામિત્રીએ 10,000 વર્ષ તપ કર્યું, એનું તપ ખલાસ થઈ ગયું. વિષય વાસના, કામ વાસના એ પડતીની નિશાની છે. ભાઈ, તારી વૃત્તિ અરયા ઢોર જેવી છે, પેલા એને બંધ કર, પછી બીજાને ઉપદેશ આપ યાર. હા, આચરણ કરીને જે શીખવાડે, પોતે પેલા આચરણમાં મૂકે અને પછી જ્યારે શિષ્યોને ઉપદેશ આપે સાહેબ, ત્યારે એમાં વચન બળ ઊભું થાય, એ વાણીમાં તાકાત ઊભી થાય, એ શબ્દ જે નીકળે ને એ પેલાના હૃદયને અસર કરે, એ હૃદયની આરપાર નીકળી જાય, એને અસર કરે મિત્રો. એટલે આચાર્ય એ નાનો શબ્દ નથી, બહુ મોટો શબ્દ છે. આચાર્ય આચરણમાં મૂકે. હું દાડાની 10 સિગારેટ પીતો હોઉં, હું દાડાની 10 સિગારેટ પીતો હોઉં અને સાહેબ પછી વ્યસન મુક્તિનો ઝંડો લઈને ફરું, તમાકુથી કેન્સર થાય છે, દારૂ પીવાથી લીવર સોરાયસિસ થાય છે, શું અસર થાય? હું પોતે જ ઓઠે ઓઠે બીડીઓનો ઠૂઠો ફૂંકતો હોય યાર, કઈ રાગ આવે? જે માણસને તમારા જીવનનો આદર્શ બનાવો, જે માણસને તમારા જીવનમાં ગુરુ તરીકે સ્થાપો, તમારા હૃદયમાં ગુરુનું સ્થાન આપો, 100 વાર વિચાર કરજો, એ માણસનામાં આચરણ કેવું છે, એનામાં શીલ છે, એનામાં ચારિત્ર છે, એનું આચરણ કેવું છે, એનામાં સાદગઈ સરળતા છે, પેલા જોજો તો એના ઉપદેશની અસર પડશે. તમારે ઉપદેશ લેવો નહીં પડે, એનું જીવન એ જ તમારો આદર્શ બની જશે. એનું જીવન તમે સવારથી સાંજ સુધીનું જીવન જોશો ને તમે, એ જીવન એ જ તમારો ઉપદેશ.
એ જ તમારું જ્ઞાન. એવી ઉત્કૃષ્ટ પ્રકૃતિ, જે પ્રકૃતિને જોઈને આપણે શીખી જઈએ કે જીવન કેવી રીતે જીવવું જોઈએ. માન, મોટાઈ, અહંકારમાં છકી ગયેલા જે ગુરુઓ છે, આચાર્યો છે, માન, મોટાઈ, મદ, અહંકાર, સાહેબીમાં રહેનારા જે ગુરુઓ છે મિત્રો, એની પાસેથી કશું નહીં મળે, કશું નહીં મળે. કે પોતે આ સંસારના ટેમ્પરરી સુખોને એ ટેમ્પરરી છે એવું નથી માની શક્યા. એ જ ટેમ્પરરી સુખોમાં પરમેનન્ટ સુખ માનીને બેઠા છે. એ પોતે સુખ સાહેબીને નથી છોડી શક્યા, માન મોટાઈ અહંકારને નથી છોડી શક્યા. એ આપણને કઈથી છોડાવશે યાર? નહીં છોડાવે. માટે ગુરુ પકડો ને તો 100 વાર સાચો ગુરુ પકડજો, જેમાં સરળતા હોય, જેનામાં સાદગી હોય, જેનામાં માન મોટાઈનો અહંકાર ન હોય મિત્રો. હા, આવો આજે જેનું આચરણ એ જ એનો ઉપદેશ હોય, જેનું આચરણ એ જ ઉપદેશ હોય, જેનું આચરણ એ જ આપણા જીવનનો આદર્શ હોય મિત્રો. એટલે કહ્યું, આચાર્યની સેવા એ જ્ઞાનનો ભાગ છે, એ જ્ઞાનની બ્રાન્ચીસ છે આચાર્યની સેવા, જે આચરણ કરી અને પોતાના શિષ્યોને શીખવાડે છે, આચરણ કરીને પોતાના શિષ્યને શીખવાડે છે સાહેબ. એ આચાર્યની સેવા. અને બીજું છે પવિત્રતા. પવિત્રતા, ઇન્દ્રિયોના વિષયોની પવિત્રતા મિત્રો. પવિત્ર એટલે આ શરીરની પવિત્રતાની વાત નથી કરી. રોજ સવારે આપણે નહીએ છીએ તો દેહ શુદ્ધિ છે. ગંગામાં સ્નાન કરવું ને પવિત્ર થવું એ પવિત્રતાની વાત નથી કરી સાહેબ. ગંગાનો પુત્ર ભીષ્મ પિતામહ, એ ગંગાના પુત્ર ભીષ્મ પિતામહે પણ બાણ સૈયા ઉપર પોતાનું કર્મ ભોગવવું પડ્યું છે, પોતાનું પાપ ભોગવવું પડ્યું છે સાહેબ. ગંગાનો પુત્ર હતો છતાં પણ, આ જાણવા છતાંય આપણે એવી આશા રાખીએ છીએ કે ગંગામાં ડૂબકી લગાવીશું અને આપણા બધા પાપ ધોવાઈ જશે, એવી આશાએ આપણે ગંગા સ્નાન કરવા જઈએ છીએ. આ રઈ મગજમાં ભરાઈ ગઈ હોય તો કાઢી નાખજો સાહેબ. હા, નહીતર તો ભીષ્મ પિતામહ હતા, એ ગંગાના પુત્ર હતા, એમને શું કામ બાણસૈયા પર પોતાનું કર્મફળ ભોગવવું, પાપ ભોગવવું પડે યાર? ભરી સભામાં દ્રૌપદીની લાજ લૂંટાઈ છે, વસ્ત્રાહરણ થાય છે, એ કર્મ પણ એમને ભોગવવું. નહીતર તો એ તો ગંગાના પુત્ર હતા, ગંગામાં જઈને સ્નાન કર્યા, પાપ ધોવાઈ જાત બધા. ક્યારેય ક્યારેય આવી અપેક્ષા ના રાખશો મિત્રો. પવિત્રતા એટલે મારી ઇન્દ્રિયો ની પવિત્રતાની વાત કરી છે. પહેલા પણ મેં વાત કરી, મારી 5 કર્મેન્દ્રી અને 5 જ્ઞાનેન્દ્રી, એની પવિત્રતાની વાત કરી છે. આંખ મારી છે એ પવિત્ર હોવી જોઈએ ભગવાનના દર્શન કરવા માટે. ગમ્મતમાં હું કહું છું ઘણીવાર, કે ફરી કહું છું, નવા દર્શકોને ખબર ના હોય તો ગમ્મતમાં કહું છું, આંખ શાના માટે? આંખ ભગવાન તારી મૂર્તિના દર્શન માટે, કોઈ મહાપુરુષના દર્શન માટે, કોઈ જ્ઞાની પુરુષના દર્શન માટે, ગુરુના દર્શન માટે, એના માટે આ મારી આંખો છે યાર. આંખો એ લાલ પીરું જોવા માટે નથી સાહેબ, એના માટે નથી. 60 વર્ષ પછી કુદરતે નોટિસ મોકલી. બંને આંખે દેખાતું ધીમે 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 ઝોખું દેખાતું થયું. એ સમજવાનું કે કુદરતે નોટિસ મોકલવાની ચાલુ કરી. દવાખાનામાં ગયો, મોતિયો કઢાયો. મોતિયો કઢાયો પછી ડોક્ટર કારા ડાબલા આલે છે, કારા ચશ્મા આલે છે, કારા ડાબલા. ગોણીનો બળદ હોય, ગોણીમાં ગોર ગોર ફરતો બળદ હોય, એને જેવી રીતે ડાબલા પહેરાવી દેવામાં આવે છે, એવી રીતે કુદરત આપણને કારા ડાબલા પહેરાવે છે. કુદરત ડોક્ટરને મોકલે છે, મોતિયો કાઢીને ડોક્ટર આપે છે કારા ડાબલા ને કારા ડાબલા ચશ્મા પહેરી. કુદરત નોટિસ આપે છે, હવે અત્યાર સુધી ઘણું લાલ પીરું જોયું, હવે નહીં જોવાનું તારે. હવે તારા માટે દુનિયા એક સરખી, કાળી નથી, લાલ નથી, પીરી નથી, વ્હાઈટ નથી, કેસરી, બધા કલરને ભૂલી જા. અત્યાર સુધી બધા કલરોની પાછળ બહુ દોડ્યો, જુદા જુદા કલરોની પાછળ મોહિત થઈ અને બહુ દોડ્યો. હવે તારા માટે આખી દુનિયા કાળી, બસ. એટલે કારા ડાબલા પહેરાવી દીધા. તોય પણ 60 વર્ષ પછી વાંદરું ગોલેટું મારતું ના ભૂલે યાર. ઘણા લોકો આવા હોય, લાલ પીરું આખી જિંદગી જોયું હોય અને ટેવ પડી ગઈ હોય, ના ભૂલે યાર, ના ભૂલે. ગોમના ચોરે હોજે કારા ડાબલા પહેરીને બેઠો હોય અને છતાંય આમ કોઈ બેન ગામડામાં માથે ઘાસનો ભારો લઈને આવે અને એના પગનું ઝોંઝર ખખડે, રણકાર આવે, એટલે ડાબલા ઉતારીને કે, આમ, કોણ રઘુડિયાન તોથી? એટલે મેલ હાઈટ થયો, હાઈટ થયો, વનમાં પ્રવેશ્યો, વનમાં પ્રવેશ્યો. કુદરતે નોટિસ મોકલી, તારે શું જોનીન કોમ છે કે રઘુડિયાન તોથી છે કે પેલા મનુડિયાન તોથી છે? કારા ડાબલા પહેરીને છોન મોનો બેહી રહી યાર. આ વૃત્તિઓ નથી જતી ઘણા લોકોની, કારણ કે જ્ઞાન નથી, અજ્ઞાન છે. મિત્રો, જ્ઞાન દ્રષ્ટિ ઊભી થાય પછી આ વૃત્તિઓ બધી સંકોચાઈ જાય છે. વૈકુંઠ, વૈકુંઠ એટલે વૃત્તિઓ કુંઠિત થઈ જવી. 60 વર્ષ પછી સરકાર રિટાયર કરી દે, વૃત્તિઓ કુંઠિત થઈ જાય, એનું નામ વૈકુંઠ. વૈકુંઠમાં આવી જવાનું છે. બધા ઇન્દ્રિયોના વિષયો છે, એ વૃત્તિઓ સંકોચાઈ જાય, વૃત્તિઓ કુંઠિત થઈ જાય. પછી એને ખાવાનો પણ મોહ ના હોય. બહુ ચટાકા કર્યા હોય જવાની, હોટલોમાં ખાધું હોય, પાણીપુરી ખાધી હોય, દાબેલી ખાધી હોય, પાવભાજી ખાધી હોય, ચાઇનીઝ ખાધું હોય, પણ 60 વર્ષ પછી વૃત્તિઓ કુંઠિત કરી દો, વૈકુંઠમાં જતા રહો યાર. એ સાચું વૈકુંઠ છે. ઉપર તો નહીં વૈકુંઠ. વૈજ્ઞાનિકોએ રોકેટ છોડ્યું યાર, હે, પેલું વોજિયર છોડ્યું છે, આજે 40 વર્ષ થયો, હજુ કંઈ નહીં દેખાયું વોજિયરને. આખી સૂર્યમાળા પસાર કરી દીધી, બીજી સૂર્યમાળામાં જતું રહ્યું, નહીં દેખાયું કંઈ. અહીં મેસેજ નથી આવ્યા, ફોટા નથી આવ્યા. અહીં જ છે વૈકુંઠ અંદર. 60 પછી વૃત્તિઓ કુંઠિત કરી દીધી એટલે વૈકુંઠ જ, અંદર જ. પછી આ હવા છોડી દો. હવાર હોજ બે ટાઈમ, બપોરે ને હોજે વહુ જે ખાવાનું આલે ને એ ખાઈ લેવાનું. શાક ના ભાવતું હોય તો ડબ્બામાંથી અથોનું છુદો ખાઈ લેજો, પણ છણકા ના કરશો. રોટલો ને શાક, કારેલાનું શાક કોણ ખાઈ કે નહીં ભાવતું? એવા ટેડ ના કરશો. એવા ટેડ કરશો ને તો ઘડપણ બગડી જશે, વહુની નજરમાંથી ઉતરી જશો સાહેબ. વૃત્તિઓને કુંઠિત કરી દો. બસ ખાવા કેટલું જોઈએ 60 વર્ષ પછી ખોરાક અડધો કરી દો, બહુ ના ખાશો એટલે બીમાર પડશો. રોટલો ને શાક નથી ભાવતું, લાય છુદો લાય, અથોનું લાય, ખાઈને પાર મેલો યાર, પાર મેલો. બસ 60 પછી તો આ જ્ઞાન દ્રષ્ટિ મળી છે, જ્ઞાન દ્રષ્ટિમાં ઉપયોગ કરો ને 24 કલાક આ જ્ઞાન દ્રષ્ટિમાં રહો યાર. બસ લગામ છૂટી મેલ દો બધી ઈચ્છાઓની. જે મળ્યું, જે કુદરતે સપ્લાય કર્યું, એને પ્રેમથી સ્વીકારીને એનો નિકાલ કરો. જે જે સંજોગો આવે છે એનો રાગ દ્વેષ વગર સમભાવે નિકાલ કરો. રોટલો ને શાક આવ્યું, ગુલાબજાંબુ આવ્યા, લાડવા આવ્યા, જે આવ્યા, પ્રેમથી મજાથી ખાઈ લો યાર. વૃત્તિઓને કુંઠિત કરી દો પાછલી જિંદગીમાં. મિત્રો, આ રીતે પવિત્રતા, આ ઇન્દ્રિયોના વિષયોની પવિત્રતાની વાત કરી છે. મારા પગ છે, 60 વર્ષ પછી રોજ સવાર સાંજ મંદિરે જાય અને મંદિરે ચાલીને જવાનું, ત્યાં જઈ આરતી થાય, બેસો અડધો કલાક, કલાક મંદિરમાં બેસો, ધાર્મિક આધ્યાત્મિક વાતાવરણમાં મસ્તીથી મજાથી આ જ્ઞાન દ્રષ્ટિનો, ગીતા જ્ઞાન દ્રષ્ટિનો ઉપયોગ કરો, એનું ચિંતન કરો, એનું મનન કરો અને મસ્તીથી બસ ત્યાં બેસો શાંત વાતાવરણમાં, શાંત વાતાવરણમાં. મનહરભાઈ કેવા બેઠા છે અત્યારે, એકદમ શાંત વાતાવરણ છે. આગળ પાછળ જુઓ, મોર બોલે છે, હા, પાછળ જંગલ છે, હા, એ ખેતરો છે, જંગલ છે, સીમ છે. ત્યાં મનહરભાઈ જુઓ, આ એમના મકાન પર ટેરેસ પર શાંતિથી વીડીએ ઉતારે છે ને, કોઈ પણ ટેન્શન વગર, કોઈ એકાંત, બસ એકાંત સેવન, નો ડિસ્ટર્બન્સ. એવી રીતે તમારે ત્યાં પણ ઘડીક જાઓ નદી યાર, નદી હોય, તળાવ હોય, પહાડ ઉપર બેસો કલાક, કુદરતની પ્રકૃતિને નિહાળો, પ્રકૃતિને જુઓ ને જોતા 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 અંતરના ઉડાનમાં ખોવાઈ જવાનું. અને પછી ત્યાં ચિંતન કરો, આત્માના ગુણોની ભજના કરો એક કલાક. હું જ્ઞાન પ્રકાશ સ્વરૂપ કરતા અવિનાશી એવો આત્મા છું, હું અનંત સુખવાળો, હું આ શરીરથી જુદો એવો આત્મા છું. બસ એને લક્ષ્યમાં રાખો, એનું ચિંતન કરો. સૌથી મોટામાં મોટી ભક્તિ છે. મનહરભાઈ ગેરંટી આલે સાહેબ, આત્માના ગુણોની ભજનાથી મોક્ષનો સંજોગ મળે એવું પુણ્ય જ્યાં હિમાલયના ડુંગર પર નાના પડે ને એટલું પુણ્ય બંધાય છે, એક પણ રૂપિયો ખર્ચ્યા વગર. આખી દુનિયા પરોક્ષ ભક્તિમાં છે, પ્રત્યક્ષ ભક્તિ તો સાહેબ આ જ્ઞાન દ્રષ્ટિ પ્રાપ્ત થાય ને પછી પ્રત્યક્ષ દ્રષ્ટિ ઊભી થાય. ડાયરેક્ટ અંદર આત્માની ભજના, એના ગુણોની ભજના કરો. ધીમે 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 આપણે આત્મારૂપ થતા જશું, અજ્ઞાનના આવરણો છેદાતા જશે અને અંદર જે આવરાયેલું સુખ છે એ સુખ ધીમે ધીમે વ્યક્ત થશે, એ સુખ ઊભું થશે. મિત્રો, આવું આ કળિયુગની અંદર, હળાહળ કળિયુગમાં આવું સરળ ભાષામાં આ ભગવદ્ ગીતાનું જ્ઞાન, વિજ્ઞાન સાથેનું જ્ઞાન, એકલું જ્ઞાન નહીં, વિજ્ઞાન સાથેનું જ્ઞાન આટલી સરળ ભાષામાં આ મનહરભાઈને પ્રાપ્ત થયું છે, તમને પણ પ્રાપ્ત થયું છે. આપણું અહોભાગ્ય છે આપણા બધાનું કે કુદરતે આપણને આ જ્ઞાન આવા દુઃસમકાળની અંદર આપણને આપ્યું છે. આપણા પુણ્યનો ઉદય છે. કેટલાય જન્મોના જબરજસ્ત પુણ્યાનુબંધી પુણ્ય આપણું પાક્યું ત્યારે કુદરતે આપણને આ જ્ઞાન આપ્યું છે. મિત્રો, આ જ્ઞાન દ્રષ્ટિ આપણને આપી છે. પ્રકૃતિથી આપણને જુદા પાડી દીધા છે. આત્મા અને પ્રકૃતિનો ભેદ સમજાઈ ગયો છે અને સમજી રહ્યા છીએ મિત્રો. તો હે અર્જુન, આચાર્યની સેવા અને પવિત્રતા એ જ્ઞાનની બ્રાન્ચીસ છે, જ્ઞાનનો ભાગ છે, જ્ઞાનીનું લક્ષણ છે. આગળ જે જ્ઞાનની વાત કરી છે, આવતીકાલે સાંજે 7 વાગે આપણે ફરી મળીશું. પરમપિતા પરમાત્મા બધા જ મારા વાલા દર્શકોને આપની અંદર રહેલા પરમાત્મા આ જ્ઞાન દ્રષ્ટિ આત્મસાત કરવાની અનંત શક્તિ આપે એવી મારી હૃદયથી પ્રાર્થના. આપ બધા લાંબુ અને નિરોગી આયુષ્ય ભોગવો એવી પરમપિતા પરમાત્માને પ્રાર્થના. મારા પણ અંતરથી આશીર્વાદ છે. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.